હાલો આપણે લીધો આજ પોપ, બરોબર, કૃષિવીર માર દઈ. ને જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો, બધા મજામાં છો? તો મૂલી આવે ને એની મોજ ને આપણે દવા ચાલુ કરી દઈને વાહે નીંદાઈ જાય.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. કેમ છો બધા? અમારે જો આજ મૂલી આવે છે ને પાર્ટનર છે ને હું આ દવાનો ફુવારો મારી દઉં કે કૃષિવીર પડી છે ને એ જો હવે દવા સાઈટે રહ્યા છે હવાર હવારમાં. અને જેકુ અમારો ભેગો ને ભેગો એ કે દવા મારી દો ને તલમાં તો કાંઈક કે વધતા થાય. ના જો કૃષિવીર મારી છે. એટલે આપણે હવે પાણીની ડોલ લઈ વાસણ બાસણ એ ઉટકી નાખી. ત્યાં છે ને મજૂર આવી જાય, ઉદયભાઈ આવી જાય. ઉદયભાઈને છે ને ઠીક નથી એટલે હવે જવા નથી દીધા. હેડી બે કૂતરા આવ્યા છે ગધડીના હાવ રમેતું કરે છે અને ખાઈ જાય એ વાત સાચી છે. હેડી પણ જાતા નથી, એનું શું કરવું? હાલે જેકો આમ આવતો રે. એટલે છે ને આવું બધું આપણે આજ કામ કામ ચાલુ છે. વાસણ બાસણ ઉટકી નાખી. હાલ જેકો હાલે આમ. આ બીજા વાડીના કૂતરા છે ને હક નો લેવા દે ને આડા પૂરીઓ અમે હોય એટલે હવા બારિયા. હેડી આમાં ડાપુરિયું જોઈ લ્યો. હાલો તો અમે છે ને હવે મૂલીનું પાણી ભરવા આવ્યા છે. એ પાર્ટનર તમે અહીંયા શું કરો છો?
Hello, good morning, Radhe Radhe. તમારા ભાઈ વાડી આવી ગયો છે.
આ પાર્ટનરે શું હૈદરી માં મજૂર પાસે રહેવાય કે અહીંયા વાડીએ બોર્ડનું કામ કરાય?
આ બોર્ડનું કરવું પડે.
તો ઓલું મોટું કેન ભૈરા જાવ ને.
હા,
આ બોર્ડ ભાંગી ગયો અમારે, જોઈ લ્યો.
બોર્ડ ભાંગી ગયો તો ને
શોર્ટ થાવની હો, તિરાડ પડી ગઈ જોઈ લ્યો બોર્ડમાં.
આ ટોકો છે, ટોકો છે ને જરાક
ઝીણી સૂકું છે, શોર્ટ થાવની.
શોર્ટ નહોતા વાત કાઢી લીધું બધું.
ભૂતનાથ છે અમારા પાર્ટનર. સોયટું જ રહીએ જ્યાં સોયટું રહીએ ત્યાં. પાર્ટનર પાણી મજૂરને દઈ આવી તોય તમે હજી અહીં નહીં છો.
ન્યાય નહીં રહેવું પડે ને, આમાં શોર્ટ આવ્યો હતો તો હમું તો કરવું ને.
શોર્ટ આવ્યો પણ હું તમારે રિપેરિંગ કરવું છે?
અરે આ લેપ નો ઓલો આઈડો ને વાયરમાં શોર્ટ આવ્યો હતો, પછી હું નવું વાયર નાખી દઉં, હોલ્ડર નવું નાખું, એમાં આવ્યો શોર્ટ.
તો આ હોલ્ડર હોલ્ડર તો છે અહીંયા ઉપર તો
મરી જાવ હું કઈ તો હું કદાચ નહીં હોઉં તો એમ નહીં, હું અહીં નહીં હોઉં તો
મરી જ ન જાવ, પણ અટાણે આ ન કરે, અટાણે કરવાનું છે એ કરાય. ન હોવ તો એ અલગ વાત છે, હોવ તો પછી જરી કઈ હાજરી દેવી પડે.
તમને નહીં લાગે શોર્ટ?
શોર્ટની વાત નથી, વાં મજૂર હેઠા છે,
એ ભલે ને મજૂરી તો 5 મિનિટ ની રેટ હતી, તેમાં કઈ વાંધો નથી. એમ નહીં, હું નહીં હોઉં શોર્ટ તમને લાગશે તો શું થાય?
શોર્ટ બોટ ન લાગે એમાં અડી જ નહીં.
અડવું પડે, આમાં કઈ નક્કી ન હોય ને. તમે વાતો કરો યાર.
તો આ હોલ્ડર નાખું જો હે.
આ નવું નાખી દીધું. હાલો આપણે ભરી લે કુંડો પાણીનો. બાબા હવે દંડો.
હાલો, પાર્ટનરે કુંડો ભરી લીધો છે. આપણે વાસળી બેનને પાઈ દઈ. કુંડામાં કુંજાણ સેવાર તો ક્યાંથી થાય એટલો. મજૂર વયા ગયા છે, 11:30 થઈ ગયા છે. અને હવે આપણે વાસળીને પાઈ દઈ, પછી ઘરે જાય. હાલો, માતાજી જુઓ વાટ જુએ. માતાજી પણ આટ્યું તો જો વાર્યું હાકરની આટ્યું વારે બોલ. ક્યાં ગરા કાઢ હોય છે આને. પો હે પો સાયો છે બાકી જોઈ લો, લીમડાનો ને વડલાનો હાઈ ક્લાસ. એમ થાય કે આઈને બેઠા રહી ટાઢે સાંઈ.
જોઈ લે.
રૂબલા જવા દે, જા જા રૂબા, ટમેટું દે રૂબા, રૂબા રૂબા હાલો હાલો.
અલે રૂબલી.
તો આપણે વાડીએથી આવી ગયા છે ને જો રસોઈ પાણી બને છે. પાર્ટનર હારું ટમેટાનું શાક ચડે છે અને આપણા માટે સ્પેશિયલ દાળ બનાવી છે, ચણાની દાળ હો. અમારે પછી તમને ખબર જ છે, કડા તો હોય જ રાંધવાના ને ખાવાના, બબે શાકના ફંદા. એટલે જો એમાં એવું હતું કે બા પાછા વાડીએ આવ્યા હતા, મૂલી હતા, એટલે કોઈ ચા પાણીમાં ને એમાં કોઈ થોડું તાજું ટેકો દે એટલે ઉપાધિ નહીં. એક જણાનો ફેર એટલો તો ફેર આપણે. એટલે પછી છે ને સવારે બાઈએ રસોઈ કરી નહોતી, અટાણે બાઈએ રોટલા બનાવ્યા ને મેં કર્યું શાક.
અને આ અમારા પાર્ટનર હામાં બેઠા એમ જો
સાઈઝ ભરી કા બપોરા કરવા હાલો બધા.
સાઈઝ ભરે.
200 રૂપિયાની થાળી છે.
200 રૂપિયાની.
200 રૂપિયાની થાળી વેચતી ના થાવ એટલે કે તમારે 200 રૂપિયાની થાળી રહી.
હાલો બધા જમવા આવી જાવ. ડુંગળી લઈ લેજો પાર્ટનર.
હા, ડુંગળી લઈ લીધી.
હાલો ઉદય લઈ લે તારી.
મોંઘવારી બહુ છે.
સારી આ આપણી થાળી કમ્પ્લીટ એક જટ.
આપણું નોખું જોઈએ બધું કા, અમારું ડાયટનું ને એનું ટમેટાનું.
હાલો બપોરા કરી લઈ.
ડાયરી ખાવી હતી એટલે.
શું છે ઈ?
આ તને ખબર શું છે?
શું છે?
હું બપોરે આવ્યો ને તો છે ને વાડી લેતો આવ્યો બીજા ભાઈ વાડી.
હમ હમ હાકર ટેટી છે?
આ શું છે?
હું હાકર ટેટી દૂધી છે?
હે, આ છે દૂધી. હા, ગોળ દૂધી.
અરે આવી થોડીક દૂધી હોય,
આ ગોળ દૂધી, ગોળ દૂધી.
ગોળ દૂધી નથી, હાકર ટેટી છે.
પકડે તરત મારી દે બે.
ચાના બી છે રાખવાને.
આ છે વાવવાની ગમે નહીં વાવો ને એટલે આવી ગોળ થાય દૂધી.
ગોળ દૂધી પાર્ટનર કે જોઈ નથી હો.
હા, ખેડૂએ કીધું મને કે આ છે કે હું બપોરે આવ્યો ને ખારી સીધી, મને કીધું આ લેતા જ આવી ગયા ના ગોળ દૂધી છે કે દૂધી થા.
હમ હમ દૂધી જો પણ તુંબડા જેવું લાગે મને તો.
આ તો કાંઈ નથી, આવડી આવડી આ તો ઝીણકી લીવું હું, આવડી આવડી હતી, મોટી મોટી
તો ઈ ભલે ને કે દૂધી, આ સિયા હાકર ટેટી બોલો
દૂધી. દૂધી આપણે વાવશું તેથી ખબર નહીં પડે, ઉગશે તેથી.
હોય કઈ વાવવી છે અટાણે બહુ થાય
અટાણે ન થાય, આપણે ઉનાળામાં ન થાય ને, એટલે ઉનાળો ચોમાસામાં વાવશું
ઉનાળામાં તો ઉનાળામાં ચોમાસામાં વાત. હાલ
એટલે હું લઈ આવો, આમાંથી બી કાઢીને ને વાવવું છે.
ગોળ દૂધી જોઈ નથી પાર્ટનર, જોઈ નથી કી
હા, જો એટલે ને દૂધી સારું છે, આ દૂધી આમ તો બીજો ખખડે તો
બીજ છે ઈ તો
મસ્તીની થવાની છે. આ તો કાંઈ, આ તો કાંઈ નથી.
વાવશું બીજું હું.